નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે કે જેમાં થોડા કેટલાક સમયથી આપણે ધોરણ બાર SPCC વિષયના પારિભાષિક શબ્દોની આપણે સમજ મેળવી રહ્યા છીએ, જેમાં આપણે લાસ્ટ કદાચ એકત્રીસ જેટલા પારિભાષિક શબ્દોની આપણે સમજ મેળવી લીધી છે. તો આજે આગળ વધવાના છીએ, પણ આજે આગળ શરૂઆત કરીએ એના પહેલા ડોક્ટર એપીજે અબ્દુલ કલામના શબ્દો, વાક્યો એમના જરા વાંચીએ. એપીજે અબ્દુલ કલામના મતે life is a book, every day is a new page, every month is a new chapter and every year is a new series. Okay, શરૂઆત કરીએ આપણે દીકરાઓ ધોરણ બાર SPCC વિષયના પારિભાષિક શબ્દોની. એકત્રીસ સુધી જોયેલા છીએ આપણે. ત્યાગપત્ર બત્રીસમો પારિભાષિક શબ્દ ત્યાગપત્ર. તો કંપનીએ મંજૂર કરેલા હકના શેરમાંથી બધા જ શેર અથવા તે પૈકી થોડા શેર કોઈ શેર હોલ્ડર બીજી વ્યક્તિને આપવા માંગતો હોય ત્યારે તે પત્રનો જે પત્રનો ઉપયોગ કરે છે તેને ત્યાગપત્ર કહે છે. રિપીટ કરું છું દીકરાઓ, કંપનીએ મંજૂર કરેલા હકના શેરમાંથી બધા જ શેર અથવા તે પૈકી થોડા શેર શેર હોલ્ડર બીજી વ્યક્તિને આપવા માંગતો હોય તો ત્યારે તે જે પત્રનો ઉપયોગ કરે છે તેને ત્યાગપત્ર કહે છે. શેર વહેંચણી પત્રક અરજદારોને ફાળવેલ શેરની તમામ વિગતો દર્શાવતા પત્રકને અરજદારોને, એટલે જેટલા લોકોએ નવો આઈપીઓ બહાર પડ્યો ત્યારે જેટલા લોકોએ જે તે કંપનીના શેર ખરીદવા માટેની આઈપીઓ ભર્યો છે, અરજી કરી છે, તે વખતે અરજદારોને ફાળવેલ શેરની તમામ વિગતો, એટલે કયા શેર હોલ્ડરને અથવા તો કયા અરજદારને કેટલા પ્રમાણમાં શેર અપાયા છે તે અંગેની વિગત દર્શાવતું પત્રક એટલે એને કહેવાશે શેર વહેંચણી પત્રક. જો કે વર્તમાનમાં અત્યારે હાલ બદલાયું છે થોડું, લાઈવ કદાચ તમને કદાચ નોલેજ શેર કરી શકું કે તમે કોઈ પણ કંપનીઓનો આઈપીઓ ભરો છો તો એમાં ચૌદ હજાર નવસો ને નવ્વાણું રૂપિયા સુધીનો જ Security Exchange Board of India સેબીના સંદર્ભમાં કોઈ એક ડીમેટ હોલ્ડર વધુમાં વધુ પોતાના ડીમેટ એકાઉન્ટમાંથી કોઈ પણ કંપનીનો આઈપીઓ ભરી શકે છે, મેક્સિમમ ચૌદ હજાર નવસો અને નવ્વાણું રૂપિયાનો, એટલે પંદર હજારથી ઓછી રકમનો હંમેશા હોય છે. એ ચૌદ હજાર પાંચસો પચાસ બી હોઈ શકે, ચૌદ હજાર નવસો પણ હોઈ શકે, ચૌદ હજાર બસો પણ હોઈ શકે, જે પ્રમાણે એને નક્કી કર્યા હોય એ પ્રમાણે. ઓકે, રિપીટ કરી લઉં છું. શેર વહેંચણી પત્રક એટલે શું? અરજદારોને ફાળવેલ શેરની તમામ વિગતો દર્શાવતા પત્રકને શેર વહેંચણી પત્રક કહે છે. શેર સોંપણી, સામાન્ય અર્થમાં શેર સોંપણી એટલે કંપનીને શેર પ્રમાણપત્ર પરત કરવું. વિશાળ અર્થમાં અહીંયા આપણને કોઈ ધ્યાન દોર્યું નથી, પણ રિપીટ કરી લઉં છું. સામાન્ય અર્થમાં શેર સોંપણી એટલે કંપનીને શેર પ્રમાણપત્ર પરત કરવું. આગળ પાંત્રીસ, શેર પર વિશેષ હક અથવા લિયન. આ જેમને કદાચ અભ્યાસ કર્યો હશે, વાંચ્યું હશે, એમને ખબર હશે. શેર લિયન, શેર પર વિશેષ હક અથવા શેર લિયન. જ્યારે કોઈ શેર હોલ્ડર શેર હપ્તાના નાણાં ન ચૂકવે અથવા કંપનીને ચૂકવવાનું થતું દેવું, એટલે જે પણ કંઈ બાકી રકમ છે, બાકી હપ્તું છે, એ પણ કંઈ ચૂકવતો નથી, ત્યારે કંપની તે શેર હોલ્ડરના શેર વેચીને પોતાની લેણી રકમને વસૂલ કરવા માટેનો જે વિશેષ હક ધરાવે છે તેને શેર પર વિશેષ હક અથવા શેર લિયન તરીકે ઓળખવામાં આવે છે. રિપીટ કરી લઉં છું દીકરાઓ, યાદ સાથે કરી લેજો. નોટબુક રાખવાનું કહ્યું હતું શરૂઆતના વિડીયોમાં, હજુ પણ કહું છું, સાથે લખી લો, અધરવાઇઝ જેથી તમારી પાસે હેન્ડી હશે તો તમે તૈયારી કરી શકશો. રિપીટ કરીએ, શેર લિયન અથવા શેર પર વિશેષ હક એટલે શું? જ્યારે કોઈ શેર હોલ્ડર કંપનીને શેર હપ્તાના નાણાં ન ચૂકવે તો શેર જપ્તી પણ થાય છે. શેર જપ્તી અને શેર લિયન બંનેનો તફાવત છે, એટલા માટે જરા ભૂલ ના થાય. જ્યારે કોઈ શેર હોલ્ડર કંપનીને શેર હપ્તાના નાણાં ન ચૂકવે અથવા કંપનીને ચૂકવવાનું થતું દેવું ન ચૂકવે ત્યારે કંપની તે શેર હોલ્ડરના શેર વેચીને પોતાની લેણી રકમ વસૂલ કરવાનો જે વિશેષ હક ધરાવે છે તેને શેર પર વિશેષ હક અથવા શેર લિયન તરીકે ઓળખવામાં આવે છે. છત્રીસમો, શેર વહેંચણી. બહાર પાડેલ શેર માટે જાહેર જનતા કે પ્રજા તરફથી મળેલ શેર અરજીઓ અરજદારો વચ્ચે કંપની દ્વારા બહાર પાડેલ શેરની ફાળવણી કરવી અને અરજદારના ડીમેટ ખાતામાં શેરને જમા આપવા, જમા કરાવવા, જેને કહેવાશે શેરની વહેંચણી. રિપીટ કરી લઉં છું, શેર વહેંચવા, ડિસ્ટ્રીબ્યુટ કરવા આપણી ભાષામાં સાદા શબ્દોમાં. બહાર પાડેલ શેર માટે જાહેર પ્રજા તરફથી મળેલ શેર અરજીઓ અરજદારો વચ્ચે કંપની દ્વારા બહાર પાડેલ શેરની ફાળવણી કરવી અને અરજદારના ડીમેટ ખાતામાં શેર જમા જમા કરાવવા એટલે શેર વહેંચણી. અનિયમિત શેર વહેંચણી. આ રેગ્યુલર શેર વહેંચણી શબ્દ હતો. હવે અનિયમિત શેર વહેંચણી. શેર વહેંચણી અંગેના નિયંત્રણો કે જોગવાઈઓનો અમલ કર્યા સિવાય નિયમોનો ભંગ કરીને કરવામાં આવેલી શેર વહેંચણીને અનિયમિત શેર વહેંચણી કહે છે. રિપીટ કરું છું, શેર વહેંચણી અંગેના નિયંત્રણો કે જોગવાઈઓનો અમલ કર્યા વગર નિયમોનો ભંગ કરીને કરવામાં આવેલી શેર વહેંચણીને અનિયમિત શેરની વહેંચણી કહેવાય. ગેરકાયદેસર શેર વહેંચણી. શેરની વહેંચણી થાય ત્યારે કંપની અને શેર હોલ્ડર વચ્ચે કરાર વચ્ચેનો કરાર સંપૂર્ણ થયો એમ કહેવાય, જો કરાર માટેના આવશ્યક તત્વોનો શેર વહેંચણીમાં અભાવ જોવા મળે તો તેને ગેરકાયદેસર શેર વહેંચણી ગણાય છે. રિપીટ કરી લઉં છું, ગેરકાયદેસર શેર વહેંચણી. શેરની વહેંચણી થાય ત્યારે કંપની અને શેર હોલ્ડર વચ્ચેનો કરાર પૂરો થયો એમ કહેવાય, પરંતુ જો કરાર માટેના આવશ્યક તત્વો ન હોય તો શેર વહેંચણીમાં અભાવ હોય, આપ્યા ન હોય જરૂરી વાતો, જરૂરી ડોક્યુમેન્ટો, તો તે ગેરકાયદેસર શેર વહેંચણી ગણાય છે. કરાર માટેના આવશ્યક તત્વોમાં જોઈ લેજો: દરખાસ્ત, દરખાસ્તનો સ્વીકાર, સ્વીકારની જાણ, અવેજનો અભાવ, બદલામાં મળતી રકમ.
શેર કંપનીના કોઈ કંપનીના શેર ખરીદો છો તો બદલામાં તમે જે પણ કંઈ આપો છો તે કહેવાશે અવેજ. કાયદાકીય રીતે શબ્દ છે, નાણાં પણ બોલી શકાય, ચેક દ્વારા પણ મોકલીએ છીએ, આપણા એકાઉન્ટમાંથી બી જમા થાય, ડાયરેક્ટ ડીમેટ એકાઉન્ટમાંથી પણ ડેબિટ થઈ જતા હોય છે. અલગ અલગ વે છે, પણ કહેવાનો ભાવાર્થ કેટલાક આવશ્યક તત્વોનો અભાવ જોવા મળે તો તે ગેરકાયદેસર શેર વહેંચણી ગણાય. તો એ તત્વો કયા? તો દરખાસ્ત, દરખાસ્તનો સ્વીકાર, સ્વીકારની જાણ, અવેજનો અભાવ વગેરે બાબતો એ તત્વો છે જેનો અભાવ હોય અને છતાં પણ શેરની વહેંચણી થઈ હોય તો તે ગેરકાયદેસર શેર વહેંચણી ગણાશે. એક વખત રિપીટ કરીએ દીકરાઓ, શેરની વહેંચણી થાય ત્યારે કંપની અને શેર હોલ્ડરો વચ્ચે કરાર સંપૂર્ણ થયો એમ કહેવાય, પરંતુ જો કરાર માટેના આવશ્યક તત્વોનો શેર વહેંચણીમાં અભાવ જોવા મળે તો તે પ્રકારની શેર વહેંચણીને ગેરકાયદેસર શેર વહેંચણી કહે છે. શેર વહેંચણીમાં આવશ્યક તત્વો જે છે તે દરખાસ્ત, દરખાસ્તનો સ્વીકાર, સ્વીકારની જાણ અને અવેજનો અભાવ વગેરે જેવા તત્વોનો સમાવેશ થાય છે. ઓગણચાલીસમો પારિભાષિક શબ્દ લોક ઇન પીરિયડ. જાહેર ભરણા દ્વારા ખરીદેલા શેર સેબીએ નક્કી કરેલા સમય સુધી વેચી ન શકાય તેવા સમયગાળાને લોક ઇન પીરિયડ કહેવામાં આવે છે. રિપીટ કરું છું, પહેલા સમજી લેજો, પછી લખવા હોય તો લખી લેજો. જાહેર ભરણા દ્વારા ખરીદાયેલા શેર સેબીએ નક્કી કરેલ સમય સુધી વેચી ન શકાય, મતલબ વેચી ન શકાય, આપી ન શકાય, ટ્રાન્સફર ન કરી શકાય તેવા સમયગાળાને લોક ઇન પીરિયડ કહે છે. દાખલા તરીકે મેં હમણાં તમને ધ્યાન દોર્યું કે કોઈ પણ કંપનીનો જ્યારે આઈપીઓ બહાર પડે છે ત્યારે સમજવા માટે કોઈ પણ કંપનીનો આઈપીઓ બહાર પડ્યો, સમજવા માટે લખું છું ચૌદ હજાર પાંચસો રૂપિયામાં, અને આ ચૌદ હજાર પાંચસોમાં કંપનીએ તમને પચાસ શેર આપ્યા, તો આનો એક લોકિંગ પીરિયડ છે કે તમે વેચી નહીં શકો. સમજવા માટે કહું કે આઈપીઓ બહાર પડ્યો, એને જાહેર થયો, મતલબ જાહેર જનતાને ખરીદવા માટે આમંત્રણ આપવામાં આવ્યું, અરજદારોએ અરજીઓ કરી જે તે કંપનીના શેર ખરીદવા માટેની, ચોક્કસ સમયગાળાની અંદર ભરણું એકઠા થઈ ગયું, ત્યારબાદ શેર વેચવામાં આવ્યા. વેચી દીધા પછી ની વાત છે, સેબીએ નક્કી કરેલા સમય સુધી વેચી શકાય નહીં તેવા સમયગાળાને દાખલા તરીકે તમારા ડીમેટ એકાઉન્ટમાં આવી ગયા નાણાં શેર અને તેના પછી પંદર દિવસ સુધી તમે શેર વેચી નહીં શકો તો એને કહેવાશે લોક ઇન પીરિયડ. ભૂલાય નહીં દીકરાઓ, રિપીટ કરી લઈએ છીએ એક વખત ફરીથી જેટલા પણ છે મુદ્દા, તમામ મુદ્દાઓનો એક વખત ફરીથી પારિભાષિક શબ્દોનો અભ્યાસ મેળવી લઈએ છીએ. જરા ધ્યાનથી સમજપૂર્વક એક પછી એક જોઈ લેજો, તમને ખ્યાલ આવી જશે. પહેલું છે ત્યાગ પત્ર. ત્યાગ પત્રનો અર્થ થશે કંપનીએ મંજૂર કરેલ હકના શેરમાંથી બધા જ શેર અથવા તે પૈકી થોડા શેર કોઈ શેર હોલ્ડર બીજી વ્યક્તિને આપવા માંગતો હોય ત્યારે તે જે પત્રનો ઉપયોગ કરે છે તેને ત્યાગપત્ર કહે છે. શેર વહેંચણી પત્રક અરજદારોને ફાળવેલ શેરની તમામ વિગતો દર્શાવતા પત્રકને શેર વહેંચણી પત્રક તરીકે ઓળખવામાં આવે છે. શેર સોંપણી સામાન્ય અર્થમાં ઈઝી છે. શેર સોંપણી એટલે કંપનીને શેર પ્રમાણપત્ર પરત કરવું. શેર પર વિશેષ હક અથવા લિયન, મોસ્ટ આઈએમપી કહું છું એક ગુણના સંદર્ભમાં, અને શેર લિયન અથવા શેર જપ્તી વચ્ચેનો તફાવત, એ બંને પ્રશ્નો મહત્વના ગણાશે. શેર પર વિશેષ હક અથવા શેર લિયન એટલે શું? જ્યારે કોઈ શેર હોલ્ડર કંપનીને શેર હપ્તાના નાણાં ન ચૂકવે અથવા કંપનીને ચૂકવવાનું થતું દેવું ન ચૂકવે ત્યારે કંપની તે શેર હોલ્ડરના શેર વેચીને પોતાની લેણી રકમ, એટલે જે માગે છે તે રકમ વસૂલ કરવાનો જે વિશેષ હક ધરાવે છે તેને શેર પર વિશેષ હક અથવા શેર લિયન તરીકે ઓળખવામાં આવે છે. શેર વહેંચણી બહાર પાડેલ શેર માટે જાહેર પ્રજા તરફથી મળેલ શેર અરજીઓ અરજદારો વચ્ચે કંપની દ્વારા બહાર પાડેલા શેરની ફાળવણી કરવી અને અરજદારના ડીમેટ ખાતામાં શેર જમા કરાવવા, જેને કહેવાશે શેર વહેંચણી. અનિયમિત શેર વહેંચણી શેર વહેંચણી અંગેના નિયંત્રણો કે જોગવાઈઓનો અમલ કર્યા વગર નિયમોનો ભંગ કરીને શેર વહેંચણી કરવામાં આવી હોય તો તેવા પ્રકારની શેર વહેંચણીને અનિયમિત શેર વહેંચણી કહે છે. ગેરકાયદેસર શેર વહેંચણી શેરની વહેંચણી થાય ત્યારે કંપની અને શેર હોલ્ડર વચ્ચે એક ચોક્કસ કરાર પૂરો થયો એવું ગણાય છે, પરંતુ જો કરાર માટેના આવશ્યક તત્વોનો ઉલ્લેખ સમાવેશ થયો ન હોય તો શેર વહેંચણીમાં અભાવ હોય તો તે ગેરકાયદેસર શેર વહેંચણી કહેવાશે. આવા તત્વોમાં દરખાસ્ત, દરખાસ્તનો સ્વીકાર, સ્વીકારની જાણ અને અવેજનો અભાવ વગેરે જેવા તત્વોનો સમાવેશ થાય છે. અને છેલ્લો ટોપિક હતું લોક ઇન પીરિયડ. જાહેર ભરણા દ્વારા ખરીદેલા શેર સેબીએ નક્કી કરેલા સમય સુધી વેચી ન શકાય તેવા સમયગાળાને લોક ઇન પીરિયડ તરીકે ઓળખવામાં આવે છે. ઓકે દીકરાઓ, કેવું લાગે છે તે બાબત અંગે SPCC વિષય માટે પારિભાષિક શબ્દોની સમજ ચાલુ છે. હજુ ચેપ્ટર ચાલુ કરીશું, પ્રશ્નોના સમજને ચાલુ કરીશું ત્યારે ખૂબ મજા આવશે. પણ અત્યારે હાલ મારો ઉત્સાહ વધારવા માટે આપને કેવું લાગે છે, કેવી અનુકૂળતા રહે છે, કંઈ પોતાનું સજેશન હોય તો મને ચેટિંગ કરી શકો છો અથવા મને કોમેન્ટ કરી શકો છો. ઓકે, અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલાય નહીં. આપ તરફથી મળતો સહકાર હંમેશા મળતો રહે એવું ઈચ્છું છું અને ગામડાના વિદ્યાર્થીઓ સુધી પણ આ વીડિયો મારા પહોંચે એ પણ ખાસ હેતુ છે. ઓકે વિદ્યાર્થીઓ, ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you, thank you, thank you.